નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં વેરાવળ ડિજિટલ અરેસ્ટ કેસમાં મોટો વળાંક સામે આવ્યો છે, જે અંતર્ગત ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચે વધુ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ગીર સોમનાથના વેરાવળ ડિજિટલ અરેસ્ટ કેસમાં મોટો વળાંક સામે આવ્યો છે. ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચે વધુ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. હાલ કુલ છ આરોપીઓ પોલીસ સકંજામાં છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચ ભોપાલથી આ આરોપીઓને ઝડપી લાવી છે. વેરાવળ બિલ્ડરની પત્નીએ ડિજિટલ અરેસ્ટની ધમકીથી કંટાળી આપઘાત કર્યો હતો. એક વોટ્સએપ નંબર પાકિસ્તાનનો હોવાનું પણ સામે આવ્યું છે. તમામ આરોપીઓ એકાઉન્ટ ખોલાવી ફ્રોડના નાણાં મુખ્ય સૂત્રધારને મોકલાવતા હતા, જે અંગે હવે ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચે વધુ ચાર આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
હકીકતમાં એ છે કે ગઈ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ એક બેન હતા, પૂજાબેન, એમના વોટ્સઅપ પર એક પાર્સલ મોકલવા બાબતે નંબર આવેલ અને થોડા ઘણા વિડીયો મોકલેલ. એ બાબતે વારંવાર એને હેરેસમેન્ટ કરી અને ડિજિટલ એરેસ્ટની ધમકી આપી અને એક લાખ પંદર હજાર ક્યુઆર કોડથી મંગાવી લીધેલા હતા. એ બ્લેકમેલ વારંવાર કરતા હતા, જેનાથી કંટાળી બેને સેલ્ફોસના ઠીકડા ખાઈ અને આત્મહત્યા કરેલી. જે બાબતે વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવે અને સાયબર ફ્રોડનો અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી IT એક્ટનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે ગુનાની તપાસ શરૂઆતમાં વેરાવળ સિટી પોલીસ સ્ટેશન પાસે હતી. વેરાવળ સિટી પોલીસ સ્ટેશને બે આરોપીઓને જે તે સમયે ભોપાલ ખાતેથી પકડી લાવેલ હતા. પછી આગળની વધુ તપાસ એલસીબીને મહેરબાન એસપી સાહેબ અને આઈજી સાહેબની સૂચનાથી અમને સોંપવામાં આવેલ. એલસીબીને એલસીબી એમાં મહેનત કરી અને અમારી એક ટીમ તૈયાર કરી, ટેકનિકલ એનાલિસિસ બધું ભેગું કરી અને એક ટીમ બનાવી અને ભોપાલ ખાતે આરોપીની તપાસમાં મોકલેલી. એ ટીમમાં તપાસ દરમિયાન ત્રણ આરોપી ભોપાલ ખાતેથી અને એક આરોપી સાગર જિલ્લા ખાતેથી, એમ ટોલ ટોટલ ચાર આરોપી અમે ગુનામાં સંડોવણી જણાઈ આવતા અમે એને અત્યારે વેરાવળ સિટી લાવી અને પૂછપરછ હાથ ધરેલ છે.
સાહેબ, આરોપીઓના નામ શું છે ને એનો રોલ શું? કોણ?
આરોપીઓના નામમાં એક મુખ્ય આરોપી જે જે તે વખતે અમે તપાસ સ્ટાર્ટિંગમાં કરી હતી એમાં બે આરોપી પકડેલા, એમાં એક દાતાર ઉર્ફે મોનું મુખ્ય નામ આવ્યું હતું અમારી સામે, તો જેની તપાસ દરમિયાન એ ભોપાલ ખાતેથી મળી આવતા અમે એને પકડી લીધેલ છે, દાતાર ઉર્ફે મોનું. એની પાસેથી અમે બે મોબાઈલ ફોન, ત્રણ એટીએમ કાર્ડ, એક સિમ કાર્ડ અને એક પાસબુકમાં લીધેલ, કબજે લીધેલ. પછી એની પૂછપરછ દરમિયાન અમને એક મુખ્ય આરોપી હર્ષ ઉર્ફે હર્ષુ, જે ટૂંકમાં આખો મુખ્ય સૂત્રધાર જેવો હતો, એ હર્ષ ઉર્ફે હર્ષુ મળી આવેલ અમને અને એની પાસેથી મોબાઈલ ફોન નંગ સાત, સિમ કાર્ડ છ, બેંક પાસબુક બે અને એટીએમ કાર્ડ અઢાર જેટલા મળી આવે. આ મુખ્ય સૂત્રધાર એવું હતું કે જે નીચેના માણસો જે મોનુ અને બીજા જે આરોપી એને બેંક ખાતું ખોલાવડાવતો હતો અને એને પોતે મુખ્ય સૂત્રધાર વચ્ચે રહી અને ઉપરની પાર્ટીને જે એની સાથે મોબાઈલ ફોનથી વોટ્સઅપ કોલથી કનેક્ટેડ હતો અને એની સાથે વાતચીત કરી અને પૈસા એને ત્યાં કેશ ડિપોઝિટ કરી અને પૈસા મોકલી આપતો હતો. પછી એની તપાસ દરમિયાન અમને બીજા બે આરોપી મળી આવે, આકાશ બંસલ અને જોગેશ્વર. એમાં આકાશ બંસલ પાસેથી એક ફોન, એટીએમ ચાર, વધારાના સિમ કાર્ડ બે અને પાસબુક નવ. ટોટલ આ ચાર આરોપીઓ પાસેથી અગિયાર મોબાઈલ ફોન, બાર પાસબુક, પચીસ એટીએમ કાર્ડ અને નવ વધારાના સિમ કાર્ડ, આટલી વસ્તુઓ અમે મુદ્દામાલ તરીકે કબજે લીધેલ છે.
હાલ સાહેબ, તપાસ કયા મુદ્દા ઉપર ચાલી રહી છે? આગામી દિવસોમાં તપાસમાં શું મહત્ત્વપૂર્ણ સફળતા મળી શકે એવો આશાવાદ?
હાલમાં તપાસ દરમિયાન અમે આ આરોપીઓને જે આજે ધરપકડ કરી લીધી છે, ગઈકાલે રાત્રે મેં મોડા લાવી અને તપાસ દરમિયાન એ લોકોની લિંક એવી છે જે આકાશ બંસલ અને હર્ષ એની સાથે વાતચીત કરતા એ બિહારના પણ હજી અમુક ઈસમો સંડોવાયેલો હોય એવી અમને આશંકા જણાય છે તપાસ દરમિયાન. એટલે એની હજી વધુ ઊંડી પૂછપરછ કરવા માટે અમે આ ચારેય આરોપીઓને આજે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાના છીએ.
એટલે આ કેસમાં હજુ વધુ આરોપીઓની ધરપકડ થઈ શકે?
જી, થઈ શકે છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.